આપણે રોજ શ્લોક બોલીએ છીએ, આપણને ક્યારેય આ શ્લોકનો વિચાર આપણે કરતા નથી. આ શ્લોકની રચના કરનાર કોણ છે? શ્રીમદ પ્રભુચરણ શ્રી ગુસાઈજી. પ્રભુચરણ શ્રી ગુસાઈજી જે છે આ શ્લોકના રચયિતા છે. હવે આમાં એક વંદન કરવામાં કોને આવ્યા છે? યદનુગ્રહતો જંતુ, જેના અનુગ્રહથી, જેમની કૃપાથી પુષ્ટિમાર્ગીય જીવ પોતાના સર્વ અલૌકિક જે ભગવત સંબંધી જે દુઃખો જે છે એના દૂર થઈ જાય છે. જેમના ચરણારવિંદની કૃપાથી, યદનુગ્રહતો, જેમની કૃપાથી પુષ્ટિમાર્ગીય જીવોના ભગવત સંબંધી સર્વ દુઃખો જે છે, અલૌકિક જે ભગવત સંબંધી જે દુઃખ છે, ભક્તિ માર્ગીઓને જે આવતા જે દુઃખ છે, ભગવાનથી દૂર રહેવાનું જે દુઃખ વગેરે છે, એ પ્રકારનું કોઈ અલૌકિક કોઈ દુઃખ છે એ બધું દૂર થઈ જાય છે જેની કૃપાથી, એવા શ્રી મહાપ્રભુજીના વલ્લભના પુત્ર શ્રી ગોપીનાથ પ્રભુચરણને હું વંદન કરું છું. કારણ કે ગુસાઈજી પોતાને વંદન નથી કરતા, ગુસાઈજી પોતે શ્લોક લખે છે. આ શ્લોકના લખવાવાળા શ્રી પોતે શ્રી ગુસાઈજી પોતે છે. તો આમાં વંદન કોને કરવાનું? શ્રીમદ વલ્લભ નંદન કહીને વંદન કોને કર્યું? ગુસાઈજી પોતાને વંદન કરે? કોઈ પોતે પોતાને વંદન કરવાનો શ્લોક બનાવે? આપણું ક્યારેય કોઈ ધ્યાન ગયું જ નથી. મર્યાદા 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 જામી પડ્યા પુષ્ટિ માર્ગમાં ગોપીનાથજી મર્યાદા, ગોપીનાથજી મર્યાદા. પણ ગુસાઈજીને તો પૂછો, એને મર્યાદા લાગે છે કે પુષ્ટિ લાગે છે? યદનુગ્રહતો જંતુ સર્વ દુઃખાતિગો ભવેત તમહમ સર્વદા વંદે. અને આ થોડીક ભ્રમણા ઉત્પન્ન કરી છે તો વાર્તા પ્રસંગોમાંથી થઈ છે. એટલે આપણે વાર્તા પ્રસંગને પાછું જરાક જોવું તો પડશે છે. વાર્તા પ્રસંગને જોશું, પાછું એ વાર્તા પ્રસંગ ખોલશું અને ક્યાં સંદિગ્ધતા અને કયો અંશ જે છે વાર્તા પ્રસંગનો માન્ય હોઈ શકે નહીં એ પણ હું બતાવીશ કે આ અંશ કોઈ દિવસ માન્ય કરાય, આવું કોઈ દિવસ શ્રી ગોકુલનાથજી કીધું હોય નહીં, ગોકુલનાથજી આ ન કહી શકે. એ સ્પષ્ટ રૂપે આપણે વાર્તામાંથી દેખાય. કોઈ પ્રતિલિપિની અંદર કોઈ પ્રતિલિપિકારોની કોઈ ભૂલ થઈ હોય, લખવાવાળાની કોઈ ભૂલ હોઈ શકે, પણ વાર્તામાં શું હોવું જોઈએ અને એ આપણે મારાથી નહીં પણ આપણા ગ્રંથોના પ્રમાણથી આપણે નક્કી કરીએ. આ પેલું પ્રમાણ આપી રહ્યો છું શ્રી ગુસાઈજીનું. પછી આખ્યાનકાર પણ શું આજ્ઞા કરે છે, આખ્યાનકાર શ્રી ગોપાલદાસજી શું કહે છે એ પણ આપણે મૂળ ગ્રંથોનું પ્રમાણ એની સાથે વાર્તાની સંગતિ કરું છું. હું મારી મેળે કે ઉટપટાંગના વાર્તા ન માનવી, આ કાઢી નાખવું, આ ખોટું છે, એટલો બધો મહારથી હું નથી, એટલો શાસ્ત્રજ્ઞાની નથી, એટલો વિદ્વાન નથી, એટલી કોઈ ઉપમા કે ઉપાધિઓ પણ મારી પાસે નથી કે હું એમ કહી શકું કે આ કાઢી નાખવું, આ નથી, આ છે. પણ ગ્રંથ દ્વારા આપણે ગ્રંથની સંગતિ વાર્તા સાથે કરીએ છીએ, ગ્રંથ જે છે એની સંગતિ વાર્તા સાથે કરીને પછી આપણે નક્કી કરીએ છીએ કે આવું હોઈ શકે નહીં. આ ગ્રંથમાં છે મૂળ આચાર્યની વાણી છે, આખ્યાનકાર ગોપાલદાસજીની પોતાની વાણી છે, એ આપણી માટે પ્રમાણરૂપ છે, એને આપણે પ્રમાણ માની રહ્યા છીએ. એટલે શ્રી ગુસાઈજીનું પહેલું પ્રમાણ છે કે યદનુગ્રહતો જંતુ સર્વ દુઃખાતિગો ભવેત તમહમ સર્વદા વંદે શ્રીમદ વલ્લભ નંદનમ. વલ્લભ નંદન એટલે કોણ? ત્યાં વલ્લભ નંદન એટલે શ્રી ગુસાઈજી નહીં પણ શ્રી ગોપીનાથજી. કારણ ગુસાઈજી લખે છે આપણી માટે બે વલ્લભ નંદન છે, પણ જ્યારે ગુસાઈજી વંદના કરે છે ત્યારે તો વલ્લભ નંદન ગોપીનાથજી હોય, કારણ કે તો જ ગુસાઈજી વંદના કરે છે. અને કેવું સ્વરૂપ બતાવે છે શ્રી ગોપીનાથજીનું કે જેમની કૃપાથી પુષ્ટિમાર્ગીય જીવોના સર્વ અલૌકિક ભગવત સંબંધી કે ભક્તિ સંબંધી દુઃખ દૂર થઈ જાય છે, એવી જેમની કૃપા છે, એવા વલ્લભનંદન એવા શ્રી ગોપીનાથજીને હું વંદન કરું છું. આપણે જ્યારે વલ્લભનંદન બોલીએ ત્યારે બેયનું સ્મરણ કરીને વંદન કરીએ, શ્રી ગોપીનાથજી અને ગુસાઈજી બંનેને વંદન કરીએ. પણ જ્યારે ગુસાઈજી વંદન કરે છે ત્યારે ત્યાં શ્રી ગોપીનાથજી જ મૂળ રૂપે આ ગ્રંથ, આ શ્લોકના ઉદ્દેશ્ય રૂપે ત્યાં ગોપીનાથજીને જ વંદન કરવામાં આવી રહ્યું છે. એટલે આ પહેલું પ્રમાણ. બીજું પ્રમાણ એ સુરતના આચાર્ય દસ દિગંત વિજયી આચાર્ય શ્રી પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે શ્રી વલ્લભ પ્રતિનિધિમ તેજો રાશિમ દયાણવમ ગુણાતીતમ ગુણનિધિમ શ્રી ગોપીનાથમ આશ્રયે. આ શ્રી પુરુષોત્તમજી દસ દિગંત વિજયી આચાર્ય આપ કહે છે કે વલ્લભના પ્રતિનિધિ એટલે પ્રતિનિધિ કોણ થઈ શકે? જે વલ્લભ જેવા હોય, જે વલ્લભ જેવું જ જેનું સામર્થ્ય હોય એને જ પ્રતિનિધિ કહી શકાય કે વલ્લભના સ્થાન ઉપર કોણ બિરાજી શકે કે જે વલ્લભ જેવા હોય. તો વલ્લભના પ્રતિનિધિત્વ કોણ કરી શકે? મારી બદલે હું કોને મોકલું કે જે મારો પ્રતિનિધિત્વ કરી શકે, કે એને જોઈને એમ થાય કે આ આવા જ હશે એવું કોઈ અનુમાન કરી શકે, એટલે એવાને મોકલાય પ્રતિનિધિત્વ કરનાર. પણ એવો હોવો જોઈએ કે જેનાથી કરીને એના જેવો હોય, એવા સામર્થ્યવાન, એવા જ સામર્થ્યવાન હોય, એવું જ બલ હોય, એવા જ ગુણ હોય, તો એ પ્રતિનિધિત્વ કરી શકે. તો પ્રતિનિધિ જે છે વલ્લભ પછી, જ્યારે વલ્લભ બિરાજે છે ત્યારે તો પ્રતિનિધિત્વ આવશ્યક નથી, પણ વલ્લભની સ્થાન ઉપર બિરાજી શકે એવા વલ્લભ જેવા જ હોય તો વલ્લભ પ્રતિનિધિ કહેવાય. તો વલ્લભ પ્રતિનિધિ શ્રી ગોપીનાથજી છે. આ માર્ગના આચાર્ય શ્રી મહાપ્રભુજી પછી આચાર્ય પદે શ્રી ગોપીનાથજી જ બિરાજ્યા છે. શ્રી ગુસાઈજી પછી ગોપીનાથજીના નિત્યલીલા પ્રવેશ પછી શ્રી ગોપીનાથ ગુસાઈજી જે છે આચાર્ય કહેવાય છે. અત્યારે આચાર્ય પરંપરા જે છે એની અંદર પણ શ્રી ગોપીનાથજી શ્રી મહાપ્રભુજી પછી આ સ્થાન ઉપર શ્રી ગોપીનાથજીને જ ગણવામાં આવે છે. પણ આપનો વંશ ચાલ્યો નથી એટલે આ પરંપરા જે લુપ્ત થઈ ગઈ છે. ગુસાઈજીનો વંશ અત્યારે વિદ્યમાન છે, આટલો જ ફેર છે. બાકી શ્રી ગોપીનાથજીનો વંશ બિરાજતો હોત અત્યારે એ મૂળરૂપ તિલકાયત પણ શ્રી ગોપીનાથજીના વંશમાંથી જ હોત. આપનો વંશ નથી ચાલેલો એટલે અત્યારે એમના બાળકોમાં અત્યારે શ્રી અને ગુસાઈજીની અંદર જ, ગુસાઈજીના બાળકોની અંદરથી પણ અત્યારે બે જ બાળકોનો વંશ વિદ્યમાન છે, શ્રી ગિરધરજી અને યદુનાથજી. બાકીના બાળકોનો વંશ પણ અત્યારે બિરાજતો નથી. એટલે ગોપીનાથજીનું મહત્વ કેમ સંપ્રદાયમાં ન રહ્યું એનો પણ આપણે વિચાર કરીએ છીએ. એમાં કંઈક ઐતિહાસિક કારણો છે, એની પાછળ કોઈ તાત્વિક કારણ નથી, પણ ઐતિહાસિક કારણો છે. એની આપણે કે આ કારણથી શ્રી ગોપીનાથજીનું મહત્વ સંપ્રદાયમાં ન ઓછું ગણાણું કે ન ગણાણું. ગોપીનાથજી તો સૂર્યરૂપ છે, નવજલ ઘન તનું ભાણ રે રસના, એને કોઈ આવશ્યકતા નથી તમે મહત્વ રાખો કે ન રાખો. પણ આપણે બધા વંચિત રહ્યા છીએ, ગોપીનાથજીના લાભથી વંચિત રહ્યા છે. ન ગોપીનાથજીનો ઉત્સવ આપણે ઉજવતા થયા, કોઈની યાદે ગણાય ન હોય કે ગોપીનાથજીનો ઉત્સવ ક્યારે આવે. હા, ગોપીનાથજીના ઉત્સવની યાદ ન હોય અને ગોપીનાથજી જાણે પુષ્ટિ માર્ગના આચાર્ય નથી, બધા ભાવલાઓ એવું ઉત્પન્ન કર્યું બધાએ ભેગા મળી મળીને કે પુષ્ટિ માર્ગમાં એ મર્યાદા માર્ગના આચાર્ય હતા, પુષ્ટિ માર્ગમાં શ્રી ગુસાઈજી ગોપીનાથજી મર્યાદા માર્ગના થયા વગેરે વગેરે ઘણી બધી માન્યતાઓ આપણી અંદર પ્રચલિત થઈ ગઈ. અને કંઈક ભાવાત્મક કારણો બતાવવા માંડ્યા કે બલદેવજી સ્વરૂપ છે, શ્રી ગુસાઈજી કૃષ્ણ સ્વરૂપ છે, એટલે બલદેવજી તો જેઠ કહેવાય, પતિ જેવો ભાવ તો એકમાં જ રાખી શકાય, એટલે ગોપીનાથજીમાં ભાવ રાખવો ના જોઈએ વગેરે વગેરે. ભાવલાઓની લીલા અદ્ભુત છે. એની લીલા ઠાકોરજી કરતા અત્યંત અદ્ભુત લીલાઓ ભાવલાઓની હોય છે કે ક્યાં ક્યાંથી ભાવ એ ગોતી લે અને ક્યાં ને ક્યાંથી એનું એ છેડો ન અડતો હોય તો અડાડી દે, દીવો ધોયરો પ્રયત્ન હાથમાં એ કરી શકે. એનું સામર્થ્ય અલૌકિક સામર્થ્ય છે કે ભાઈને અર્થ ન આવડતો હોય તો અર્થ લગાડી દે. એનું અલૌકિક સામર્થ્ય એવું કંઈક છે વિચિત્ર, બધાને ચરણમાં લોટાવી દે છે. એ આશ્ચર્યની વાત છે. બુદ્ધિ વગરના લોકો પણ એ બીજાને લોટાવી દે છે. દુનિયા ઝુકતી હે ઝુકાને વાલા ચાહીએ, એને અનુયાયી મળી જાય, એની પાછળ ચાલનારા એને મળી જાય છે, બધાને પોતપોતાનું એ પ્રાપ્ત થઈ જાય છે. એટલે આ માર્ગમાં આવું બધું આ ઘૂસી ગયું કે જે અધ્યયનનો અભાવ મુખ્ય ખટકે છે, એક જ વસ્તુ ખટકે છે. તમે આપણા માર્ગની અંદર એક જ વસ્તુ ખટે છે, આપણી પાસે કોઈ વસ્તુની કમી નથી, પણ આપણે અધ્યયનનો અભાવ છે. આપણે ગ્રંથોને ખોલતા નથી, ગ્રંથનું અધ્યયન કરતા નથી. તુતારાઓ ક્યાંકથી બે ચાર લીટી વાંચી આવે છે, આપણને એમ લાગે ઓ વાહ બહુ સરસ વાત કરે છે, ક્યાંને ક્યાંથી પ્રમાણ કાઢે છે, ફલાણું કરે છે, પણ આપણે પોતે વાંચતા નથી. એટલે એ બે ચાર હળદરના ગાંઠીએ ગાંધી બધા બની ગયા છે. બે ચાર લીટી ક્યાંકથી આવડી ગઈ છે, એનો ઉપયોગ કરી કરીને સત્સંગ કરતા થઈ જાય છે. એટલે ગોપીનાથજી વિશે શું પૂર્વગ્રહ છે? ગોપીનાથજી કોઈને નડ્યા નથી, એ જ વાત છે. ગોપીનાથજી આખું જીવન આપનું ઠાકોરજીની સેવા અને ભાગવત પાઠ, એની અંદર જ આપનું જીવન, આખા ભાગવતજીનો પાઠ કરીને આપ ભોજન કરતા, આવો આપનો ક્રમ હતો. ક્યાંય કોઈને નડતા નહીં, ભક્તિ સિવાય, પ્રભુ સિવાય, એના સિવાય આપનું કોઈ જીવનની અંદર બીજું કોઈ લક્ષ્ય નહોતું. અને છતાં આપણને શું દ્વેષ થઈ ગયો ગોપીનાથજીથી? ગોપીનાથજી મર્યાદા, ગોપીનાથજીને કાઢો સંપ્રદાયમાંથી, એવો દ્વેષ કંઈક આપણી અંદર શું થઈ ગયો પુષ્ટિ માર્ગમાં કંઈ સમજાતો નથી. પણ હવે સમજૂતી આવતી જાય છે. ગોપીનાથ પ્રભુજન 500 વર્ષે કેટલી મોડી જાગૃતિ થઈ આપણી, 500 વર્ષે આપણે જાયગા.
કે ગોપીનાથ પ્રભુચરણ જેવા આચાર્યના લાભથી આપણે બધા વંચિત રહ્યા. આવી બધી ભ્રમણાઓને કારણે આવી ઘણી બધી ભ્રમણાઓ આપણી અંદર ફેલાવી દેવામાં આવતી હોય છે. એમાંની આ એક આ ગોપીનાથજીના સ્વરૂપ વિશેની પણ છે. એટલે યદનુગ્રહતો જંતુ એક પ્રમાણ. ત્યાર પછી પુરુષોત્તમજી આજ્ઞા કહે છે કે વલ્લભ જેવા જ, વલ્લભ જેવું જ જેનું સામર્થ્ય છે, વલ્લભના પ્રતિનિધિ રૂપ, વલ્લભ પ્રતિનિધિ અને અલૌકિક તેજના ભંડાર રૂપ, તેજો રાશિમ, અલૌકિક તેજના ભંડાર રૂપ છે શ્રી ગોપીનાથ પ્રભુચરણ. દયાર્ણવમ, દયાનો સાગર, કરુણાનો સાગર, ભક્તો ઉપર કૃપાનો સાગર, યદનુગ્રહતો જંતુ એટલે જ કહેવાય છે. ગુણાતીતમ, હવે આ મર્યાદા હોય તો સગુણતા આવી જાય. અહીં તો કીધું કે પ્રકૃતિના ત્રણ ગુણો જે સત્વ, રજ અને તમ ગુણોથી પર નિર્ગુણ, ગુણાતીત. શ્રી ગોપીનાથ પ્રભુચરણ નિર્ગુણ સ્વરૂપનું વર્ણન કરે છે શ્રી પુરુષોત્તમજી. ગુણાતીતમ ગુણનિધિમ, સર્વ અલૌકિક ગુણો, અપ્રાકૃત ગુણોના સાગર રૂપ, ભંડાર રૂપ, ગુણનિધિ એવા શ્રી ગોપીનાથજીનો તો હું આશ્રય કરું છું. શ્રી ગોપીનાથમ આશ્રયે, શ્રી પુરુષોત્તમજી એ આજ્ઞા કરે, શ્રી ગોપીનાથમ આશ્રયે, શ્રી ગોપીનાથજીનો હું આશ્રય કરું છું. એટલે જો મર્યાદા હોય તો આશ્રય કરાય. ગોપીનાથજી જો મર્યાદા હોત તો પુરુષોત્તમજીનો આશ્રય કરે. પુરુષોત્તમજી કહે છે હું શ્રી ગોપીનાથજીનો આશ્રય કરું છું, ગોપીનાથમ આશ્રયે. એટલે પેલી ભ્રમણા આ નીકળી જવી જોઈએ આપણા મનની અંદરથી કે શ્રી ગોપીનાથજી મર્યાદા સ્વરૂપ છે. કોઈને હજી સંદિગ્ધતા થતી હોય તો પણ એ કહી શકે છે કે, કારણ કે અમારે કેશોદમાં આખું સત્ર થયું ત્યારે એક વૈષ્ણવે એમ કીધું, એ બહુ સત્સંગ વગેરે ચલાવે છે, એનો અનુયાયી વર્ગ અહીંયા બહુ મોટો છે, મારાથી ક્યાંય બધે બધે જ એવા પ્રકટ થયા છે, પુષ્ટિ માર્ગમાં જગ્યા જગ્યાએ આવા મહારથીઓ પ્રકટ થયા છે. એ કહે છે કે આટલું બધું ગોપીનાથજીને શું મહત્વ આપવાની જરૂર છે? ગોપીનાથજી ખાલી ગુસાઈજીના મોટા ભાઈ હતા, એનાથી વિશેષ કાંઈ પુષ્ટિ માર્ગમાં એનું મહત્વ છે નહીં. શું કામ આટલી બધી શિબિર કરવી જોઈએ? આટલા હવે સત્ર શું કામ ચલાવવું જોઈએ? આપણે પુષ્ટિ માર્ગમાં ગોપીનાથજીનું કોઈ સ્થાન જ નથી. અહીં તો શ્રી ગુસાઈજી અહીં આપણા માટે સર્વ આપણું ચિત્તવૃત્તિ ગુસાઈજીમાં જ રાખવી જોઈએ. ગોપીનાથજીમાં ક્યાં કોઈ 252માંથી કોઈ ગોપીનાથજીમાં ચિત્ત રાખ્યું? તો આ પ્રકારની વાત મેં કીધું, ગોપીનાથજી લીલામાં પધારી ગયા એને ઘણા વર્ષો થઈ ગયા, આ આપણું ભૂતલ ઉપર નથી બિરાજતા, હજી આની અંદર ગોપીનાથજી આનું કંઈ લઈ નથી લીધું. અને આટલો બધો દ્વેષ હજી 500 વર્ષ પછી આના મનમાં આટલો બધો દ્વેષ શું છે? આવું નથી, ભાઈ આવ્યા નહીં, શિબિરમાં આવ્યા નહીં, પણ બીજા આવે અને સત્ર હું કરું છું, વૈષ્ણવ ભાગ લે છે તો એને બળતરા ઉત્પન્ન થઈ. ગોપીનાથજીનું મહત્વ આપવાની જરૂર શું છે? પાછા એમ કહે છે. મેં કીધું તમારું એને શું લઈ લીધું મને એ સમજાતું નથી, સાને આવું થાય છે, મને આ સમજાતું નથી કે એ ભાઈને શું ગોપીનાથજીએ લઈ લીધું, શું એને વેર છે કે એને ગોપીનાથજીનો ગ્રંથ ચાલે એ ગમતું નથી. કે આ પુષ્ટિમાર્ગમાં તો ગુસાઈજીમાં જ ચિત્ત રાખવું છે, પણ મેં ગુસાઈજી આમાં ચિત્ત રાખવાનું કહે છે તો શું કરવું?
ગુસાઈજી, મેં કીધું ગુસાઈજીનું ચિત્ત ગોપીનાથજીમાં લાગેલું છે, તો શું કરવું? ગુસાઈજી એમ કે છે ગોપીનાથજીમાં ચિત્ત રાખો, હવે એ શું કરવું? મેં કૃષ્ણ કેમ કરવું તો પડે ને. કૃષ્ણ એમ કહી રહ્યો છે, તમે ગુસાઈજીને પુરુષોત્તમ માની રહ્યા છો, પુરુષોત્તમ ગુસાઈજી કહે છે યદનુગ્રહતો જંતુ સર્વ દુઃખાતિકો ભવે તમહમ સર્વદા વંદે શ્રીમદ વલ્લભ નંદનમ. તમે ગુસાઈજીને કૃષ્ણ કહો છો, પણ એ ગુસાઈજી કૃષ્ણ આને કહે છે. શ્રી ગોપીનાથજીને એ વંદન કરી રહ્યા છે. તમે જે ગુસાઈજી જે કૃષ્ણ છે એ કૃષ્ણ શ્રી ગોપીનાથજીનો એ વંદન કરી રહ્યા છે, શ્રી ગોપીનાથજીનો આશ્રય કરી રહ્યા છે, એમની કૃપાની યાચના કરી રહ્યા છે. હજી એક પ્રમાણ આપું છું આગળ, સંધ્યા આરતીની આર્યા શ્રી ગુસાઈજીએ એ 5 આર્યા આપણે ગુસાઈજીએ રચી છે. આપણા સેવા પ્રકારનું એ ખાસ અંગ છે. સવારે મંગલમ મંગલમ બ્રજભૂમિ મંગલમ એ શ્રી ગુસાઈજીની આર્યા છે. ત્યાર પછી પલનાની પ્રેંખ પર્યંક છે. રાજભોગની બ્રજરાજ વિરાજિત ઘોષવરે એ રાજભોગ આરતીની આર્યા છે. સંધ્યા આરતીની આર્યાની અંદર છેલ્લે બહુ સુંદર શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, રતિ રસ્તુ સદા શ્રી વલ્લભ તનયે. સંધ્યા આરતીની આર્યામાં આ શ્રી ગુસાઈજી, તમે જેને કૃષ્ણ કહો છો, ચાલો ગોપીનાથજી કૃષ્ણ નહીં, તમે જેને પુરુષોત્તમ માની રહ્યા છો એવા શ્રી કૃષ્ણ શ્રી ગુસાઈજી પોતે આજ્ઞા કરી રહ્યા છે કે મારો પ્રેમ શ્રી ગોપીનાથજીમાં સતત થાઓ, રતિ રસ્તુ સદા શ્રી વલ્લભ તનયે. એટલો ભાવ શ્રી ગોપીનાથજી પ્રત્યે ગુસાઈજીને હતો કે આપણા એ આર્યાની અંદર છેલ્લે કે મારો પ્રેમ જેવો ભગવાનની અંદર જે દિવ્ય પ્રેમ જે બ્રજભક્તોનો છે એવો પ્રેમ મારો આ વલ્લભના પુત્ર એવા શ્રી ગોપીનાથજીમાં મારો પ્રેમ થાઓ. રતિ રસ્તુ સદા શ્રી વલ્લભ તનયે. સંધ્યા આરતીની આર્યા શ્રી ગુસાઈજી, શ્રી ગુસાઈજીની આર્યા છે. તો ગુસાઈજીને તમે કૃષ્ણ કહેતા હો તો એ પુરુષોત્તમ એમ કહે છે કે મારો પ્રેમ ગોપીનાથજીમાં થાઓ. એવું ગોપીનાથજીનું જે સ્વરૂપ જે છે એ શ્રી ગુસાઈજીએ આપણને બતાવ્યું, પુરુષોત્તમજીએ બતાવ્યું. વલ્લભ પ્રતિનિધિમ તેજો રાશિમ ધ્યાનમમ ગુણાતીતમ ગુણનિધિમ શ્રી ગોપીનાથમ આશ્રય. આપણા પ્રાચીન આચાર્ય શ્રી બ્રજરાજચરણ આપના ગ્રંથમાં સંવત્સરોત્સવ કલ્પલતા એ ગ્રંથની અંદર પણ એમ કીધું છે કે મહાપ્રભુજીએ પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવવા માટે એ શ્રી ગોપીનાથજીને પ્રકટ કર્યા. શ્રી બ્રજરાજચરણ પોતાના ગ્રંથની અંદર આજ્ઞા કરે છે, સંવત્સરોત્સવ કલ્પલતા શ્રી વલ્લભ પ્રતિનિધિમ શ્રી ગોપીનાથમ શ્રી સ્વયં આત્મજમ, પોતાના પુત્ર એવા શ્રી ગોપીનાથ પ્રકટીકૃતાની આ ભૂતલ ઉપર એમને પ્રકટ કર્યા. શા માટે પ્રકટ કર્યા? સ્વસ્ય એ સ્વરૂપ જ્ઞાપનાય હિ, પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવવા માટે એ શ્રી ગોપીનાથ પ્રભુચરણને આપે પ્રકટ કર્યા. મહાપ્રભુજીએ પોતાનું સ્વરૂપનું જ્ઞાન કરાવવા, ત્યાં સ્પષ્ટ શ્રી ગોપીનાથજીનો જ ઉલ્લેખ છે, ત્યાં શ્રી ગુસાઈજીનો કે વલ્લભ નંદન શબ્દનો પ્રયોગ નથી, પણ ત્યાં સ્પષ્ટ રૂપેણ શ્રી ગોપીનાથ પ્રભુચરણના નામનો ઉલ્લેખ છે. શ્રી વલ્લભ પ્રતિનિધિમ ગોપીનાથમ એ સ્વયં આત્મજમ, પોતાના એ સ્વ આત્મજમ શ્રી ગોપીનાથમ, ત્યાં એવો ગોપીનાથજીનો સ્પષ્ટ ઉલ્લેખ છે. અને પ્રકટીકૃતાની એને ભૂતલ ઉપર પ્રકટ કર્યા શા માટે? કે સ્વસ્ય સ્વરૂપ જ્ઞાપનાય, પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવવા માટે એ શ્રી ગોપીનાથ પ્રભુચરણને આપે પ્રકટ કર્યા. કારણ કે સ્વરૂપ ધ્યાન જે છે આપણું મહાપ્રભુજીનું સૌંદર્ય પદ્ય, સૌંદર્ય રગતન પ્રકટિતન ત્રિગુણ ભાવાત્મકમ, એ જે પદ્ય છે એ શ્રી ગોપીનાથજી રચેલું છે, ગુસાઈજી રચેલું નથી. આ પદ્ય શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ શું છે નિજ લીલાની અંદર એનું જ્ઞાપન જે છે શ્રી ગોપીનાથજી કરાયું છે. કારણ કે સ્વરૂપ જ્ઞાપનાય હિ, એ સ્વસ્ય સ્વરૂપ જ્ઞાપનાય હિ પ્રકટીકૃતાની એ આ સામ ભૂતલ ઉપર એમને પ્રકટ આપે કર્યા છે. અને એટલા માટે આતઃ તત્ર ઉત્સવ કાર્ય, એ જે પુષ્ટિ માર્ગમાં જે છે એમણે શ્રી ગોપીનાથજીનો ઉત્સવ અવશ્ય કરવો જોઈએ. એમ શ્રી બ્રજરાજજી કહે છે ગોપીનાથજીનો ઉત્સવ અવશ્ય કરવો જોઈએ. અને શા માટે, એનો હેતુ શું? કે શ્રી ગોપીનાથજીનો ઉત્સવ મનાવવાથી શ્રી આચાર્યચરણને સંતોષ થાય છે. સ્વ આચાર્યાણામ ચ સંતુષ્ટ, તો આચાર્યચરણની સંતુષ્ટિ માટે શ્રી ગોપીનાથ પ્રભુચરણનો ઉત્સવ અવશ્ય મનાવવો જોઈએ. એમ સંવત્સરોત્સવ કલ્પલતા નામનો જે ગ્રંથ છે એમાં શ્રી બ્રજરાજ ચરણ એ આ આજ્ઞા એ કરી રહ્યા છે. અને અહીંયા વલ્લભના પ્રતિનિધિ શ્રી ગોપીનાથજી છે. અને મહાપ્રભુજી શા માટે ભૂતલ ઉપર ગોપીનાથજીને પ્રકટ કર્યા છે? સ્વરૂપ જ્ઞાપનાય, પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવવા માટે. એટલે સૌંદર્ય પદ્યમાં આપે એ મહાપ્રભુજીના સ્વરૂપનું જ્ઞાપન કરાવ્યું જ છે. એટલે એ દ્રષ્ટિથી જોઈએ તો ત્યાં સ્પષ્ટ વલ્લભ નંદન શબ્દ આવે તો ઘણા કહે છે કે આમાં સંદિગ્ધતા છે, ગોપીનાથજીનું નામ ક્યાં છે? અહીં સ્પષ્ટ ગોપીનાથજીનું નામ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શ્રી ગુસાઈજી રતિરસ્તુ સદા શ્રી વલ્લભ તનયે આજ્ઞા કરે છે, યદનુગ્રહતો જંતુ. ત્યાં સ્પષ્ટ ગોપીનાથજી માટે આટલા બધા પ્રમાણો આપણા ગ્રંથોમાં ઉપલબ્ધ છે, એમાં ગોપીનાથજીને વંદના કરવામાં આવી છે. અને મહાપ્રભુજીની સંતુષ્ટિ માટે એ સ્વ આચાર્યાણામ જ સંતુષ્ટ, એ પોતાના આચાર્યની સંતુષ્ટિ માટે એ શ્રી ગોપીનાથજીનો ઉત્સવ દરેક વૈષ્ણવે અવશ્ય મનાવવો જોઈએ. એનાથી મહાપ્રભુજી પ્રસન્ન થાય છે. ગોપીનાથજીનો ઉત્સવ મનાવવાથી શ્રી મહાપ્રભુજી પ્રસન્ન થાય છે. એટલે ગુસાઈજીની જેમ જ શ્રી ગુસાઈજી વત્ત જ આપણે શ્રી ગોપીનાથ પ્રભુચરણનો ઉત્સવ પણ મનાવવો જોઈએ. જેનાથી કરીને આ વ્રજરાજ ચરણ પ્રાચીન આચાર્ય પોતાના ગ્રંથમાં આજ્ઞા કરે છે. કદાચ એમને કાંઈ પુષ્ટિ મર્યાદાની ખબર ન પડતી હોય તો એ વાત અલગ છે, બાકી એ પુષ્ટિ મર્યાદાનો ભેદ કદાચ એ નહીં જાણતા હોય, કદાચ લખી નાખ્યું હશે. કારણ કે મને તો બધા એ એમ ગણતા હોય, પણ આવા આચાર્યોની તો મતિમાં કોઈ સંદિગ્ધતા રાખવી જોઈએ નહીં. આ આપણા ગ્રંથના પ્રમાણે. હવે વાર્તા શું કહે? હવે આપણે આજે આખ્યાન બાકી છે, આખ્યાન લઈએ.